હેલો મિત્ર, હું છું અભાણી કાવ્ય. તો આજે આપણે વાત કરવાના છીએ numerology વિશે. numerology જ્યોતિષશાસ્ત્રનો એક ભાગ છે. જ્યોતિષશાસ્ત્રની અંદર numerology, કુંડળી, હસ્તરેખા અને વાસ્તુશાસ્ત્ર આ બધાયથી બનેલું જ્યોતિષશાસ્ત્ર છે. આપણા જીવનની અંદર ઘણા બધા દુઃખો હોય છે. આપણે પ્રગતિ નથી કરી શકતા હોતા, ક્યારેક આપણા મિત્રો સારા નથી હોતા, ક્યારેક આપણને પ્રેમ સારો નથી મળતો, પૈસા કમાવી નથી શકતા. આ બધાનું ક્યાંક ને ક્યાંક આપણે કારણ જોવા જઈએ તો જ્યોતિષશાસ્ત્રની અંદર આપણને જોવા મળે છે. ક્યારેક આપણી કુંડળીની અંદર અમુક ગ્રહ ખરાબ હોય, ક્યારેક ન્યુમરોલોજીમાં એવું બને કે આપણી જન્મ તારીખમાં એવો એકાદો નંબર આવી ગયો હોય કે જેના લીધે આપણને ફાયદો થવાની બદલે નુકસાન જ થાય રાખે. તો આપણે આ જ બધી વસ્તુના જવાબ ગોતવા માટે numerology શીખવાના છીએ. આપણે વાત કરશું numerology વિશે. numerology શું છે? તમારી જે આખી જન્મ તારીખ છે તેની અંદર મૂલાંક અને ભાગ્યાંક હોય છે. પહેલાં તો numerology એટલે શું તે તમને સમજાવું. તમારી જન્મ તારીખ છે તેના લીધે તમારી પ્રગતિ ક્યાંક અટકાતી હોય, તમને સારા મિત્રો ન મળતા હોય, તમે પૈસા ન કમાવી શકતા હોય. એવી રીતે તમારો જે મોબાઈલ નંબર છે તેના લીધે પણ તેની અંદર એવા એકાદા અમુક આંકડા આવી ગયા હોય કે જે તમને ફાયદો કરવાને બદલે નુકસાન કરે. અત્યારે આપણે જોઈએ જ છીએ કે દરેક માણસ પાસે ફોન હોય છે, જેની અંદર સમય જોવે તો તેમાં પણ નંબર્સ દેખાય છે. માણસો અત્યારે જે નંબર છે તેનાથી ઘેરાયેલા હોય છે, એટલે numerology મહત્ત્વનું બની જાય. તમને હું એનું ઉદાહરણ આપું તો રામ ભગવાનનો જન્મ રામનવમીના દિવસે થયો હતો. આપણે જે માળા કરીએ તે 108 પારાની હોય છે, તેનો આપણે પ્લસ કરીએ એટલે કે સરવાળો કરીએ 1 + 0 + 8, તો એનો પણ ટોટલ 9 જ આવે છે. ટોટલ 9 ગ્રહો હોય છે, 9 માતાજી હોય છે. ગીતાની અંદર 18 અધ્યાય છે, જેનો ટોટલ કરીએ 1 + 8, તો તેનો પણ ટોટલ 9 જ આવે છે. આ આમ જોવા જઈએ તો એક આશ્ચર્યજનક વાત છે, પણ આવી જ રીતે તમે પણ ક્યાંક ને ક્યાંક આવી રીતે આંકડાઓની વચ્ચે છો. એટલે numerology તમારા જીવનમાં પ્રગતિ કરવી, સારા મિત્રો મેળવવા, સાચો પ્રેમ મેળવવો, પૈસા કમાવા, આ બધા જ ફેક્ટરોને તમારે જો આમ આગળ વધવું હોય તો ન્યુમરોલોજીનો સહારો લેવો જ પડે. તો હવે આપણે ચાલુ કરીએ કે numerology શું છે. ન્યુમરોલોજીની અંદર મૂલાંક અને ભાગ્યાંક હોય છે. મૂલાંક એટલે શું? તો કે તમારી જન્મ તારીખ શું છે, બે આંકડાની જે હોય છે જન્મ તારીખ તે.
જો તમારો જન્મ 1થી 9 તારીખની વચ્ચે થયો હોય તો તમારો મૂલાંક તે જ રહેશે. એટલે કે જો તમારી જન્મ તારીખ 1 હોય તો તમારો મૂલાંક 1 ગણાય. જો તમારી જન્મ તારીખ 3 હોય તો તમારો મૂલાંક 3 ગણાય. એવી જ રીતે જો તમારી જન્મ તારીખ 9 હોય તો તમારો મૂલાંક 9 ગણાય. હવે ડબલ ડિજિટની અંદર છે, બે આંકડાની જન્મ તારીખ છે, તો શું? તો તમને હું સમજાવું. જો તમારી જન્મ તારીખ 15 છે તો તે બેનો પ્લસ કરી નાખવાનો, સરવાળો કરી નાખવાનો, એટલે કે 1 + 5, તો તેનો મૂલાંક 6 ગણાય. જો કોઈનો જન્મ 26 તારીખે થયો છે કે 2 + 6, તો કે એનો મૂલાંક ગણાય 8. કોઈનો જન્મ 30 તારીખે થયો છે તો એનો 3 + 0, એનો મૂલાંક ગણાય 3. આવી રીતે તમે તમારો મૂલાંક કાઢી લેવાનો. પછી આવે છે ભાગ્યાંક. ભાગ્યાંક એટલે કે તમારી આખી જન્મ તારીખ હોય, જેમાં તારીખ આવે, મહિનો આવે અને વર્ષ આવે, આ બધાનો જ પ્લસ કરો એટલે તમારો ભાગ્યાંક આવે. મૂલાંકને આપણે ડ્રાઈવર કહીશું સમજવા માટે અને ભાગ્યાંકને આપણે કંડક્ટર કહીશું. તમને એક એક્ઝામ્પલ દઉં તો 26/11/2007, આ આપણે ભાગ્યાંક કાઢીએ તો બધાયનો પ્લસ કરવાનો થાય 2 + 6 + 1 + 1 + 2 + 0 + 0 + 7, આ બધાનો પ્લસ કરો એટલે છેલ્લે 19 આવે. એ બેનો પણ પ્લસ કરી નાખવાનો, એટલે કે 1 + 9 એટલે છેલ્લે 10 આવે. પાછો બેનો પ્લસ કરવાનો, 1 + 0, તો આ જન્મ તારીખનો ભાગ્યાંક થયો 1. અને આ જ જન્મ તારીખનો તમને મૂલાંક પણ કહું તો તે થયો 8, 2 + 6, એટલે આનો મૂલાંક 8 અને ભાગ્યાંક 1, કંડક્ટર 1 અને ડ્રાઈવર 8. તો હું તમને હવે બીજા ઉદાહરણથી તમને સમજાવું કે મૂલાંક અને ભાગ્યાંક કોને કહેવાય. તમને કહું તો આપણે એક નવી તારીખ લઈએ, જન્મ તારીખ 15/11/2005. હવે આનો મૂલાંક શું? તો કે જે ખાલી તારીખ છે તેને જોવાની, એ બેનો સરવાળો કરી નાખવાનો, 1 + 5 એટલે 6, તો આ થશે મૂલાંક. અને હવે આનો ભાગ્યાંક કાઢવાનો, તો 1 + 5 + 1 + 1 + 2 + 0 + 0 + 5, આ બધાનો સરવાળો કરો એટલે છેલ્લે 15 આવે. આ 15નો પણ છેલ્લે તમારે પ્લસ કરી નાખવાનો, 1 + 5, તો આ માણસનો જે મૂલાંક છે તે આવે છે 6 અને ભાગ્યાંક છે તે પણ 6 આવે છે. આવું ઉદાહરણ તમને સમજાય એટલા માટે જ મેં આવું આપ્યું. તમને બીજું ઉદાહરણ આપું, 4/5/2012. તો આનો જે મૂલાંક છે તેમાં તમારે ખાલી તારીખ જ જોવાની.
તારીખમાં તો એક જ આંકડાનો છે 4, એટલે તે તેનો મૂલાંક થઈ ગયો, તે તેનો ડ્રાઈવર થઈ ગયો. હવે આપણે તેનો ભાગ્યાંક કાઢીએ. 4 + 5 + 2 + 0 + 1 + 2, જેટલા પણ આંકડા છે તે બધાનો પ્લસ કરી નાખવાનો, સરવાળો કરી નાખવાનો, એટલે તમારો ભાગ્યાંક આવશે, એટલે કે તમારો કંડક્ટર આવશે. તો કે 4 + 5 + 2 + 1 + 2, એટલે બધાનો સરવાળો કરો એટલે 14 આવશે. અને એ બેનો પ્લસ કરી નાખવાનો, 1 + 4, એટલે છેલ્લે તેનો ભાગ્યાંક આવશે 5, એટલે 5. હવે આ જે માણસ હતો તેની જન્મ તારીખનો મૂલાંક થયો 4 અને ભાગ્યાંક થયો 5. આ બધા તમે વિચારતા હશો કે આ જે મૂલાંક અને ભાગ્યાંક હું કઢાવું છું તેનું કારણ શું એમ. તો જે આ બધા નંબર છે 1થી 9 લઈને, તે દરેક નંબરના સ્વામી હોય છે. નવે નવ નંબરના એક સ્વામી હોય છે દરેક ગ્રહ. તમને એવું સમજાવું તો કે પહેલો નંબર જે હોય છે, એટલે કે પહેલો જે મૂલાંક હોય છે તેના સ્વામી છે સૂર્ય. તમે આમ સમજવા માટે એમ કહી શકો કે જે પહેલી તારીખે, 10મી તારીખે, 19 તારીખે અને 28 તારીખે, આ જે 4 તારીખ છે તે તારીખે કોઈનો જન્મ થયો હોય તો તેનો મૂલાંક ગણાય 1, એટલે તેનો સ્વામી થયો સૂર્ય. તમે ટૂંકમાં સમજો તો એવું થાય કે આ લોકોનો સ્વભાવ છે તે સૂર્ય જેવો જ હોય છે. આમ થોડુંક એને રાજા જેવું જીવન જીવવું હોય, તે થોડા ગુસ્સાવાળા હોય, ટૂંકમાં આવું તમે સમજી શકો. બીજા નંબર છે એટલે તેનો માલિક છે ચંદ્ર. જે માણસનો જન્મ 2 તારીખ, 11 તારીખ, 20 તારીખ અને 29 તારીખે થયો હોય તે લોકો મૂલાંક 2વાળા કહેવાય. આ લોકોનો નેચર ચંદ્ર જેવો જ હોય છે. આમ ટાઢો એટલે શાંત હોય છે, બીજાની ચિંતા કરવાનો સ્વભાવ હોય છે. ત્રીજો નંબર છે એના સ્વામી છે ગુરુ, એટલે કે જ્યુપિટર. એટલે કે જે માણસનો જન્મ 13, 12, 21 અને 30 તારીખે થયો હોય તે લોકો મૂલાંક 3વાળા કહેવાય. એટલે તેના લોકોના સ્વામી ગુરુ છે તો તેનો સ્વભાવ પણ ગુરુ જેવો જ હોય છે. એટલે આ બધું તમને ટૂંકમાં કહું છું કે તે લોકોનો સ્વભાવ થોડો જ્ઞાનીવાળો જોઈએ, તેને બધેથી આમ જ્ઞાન મેળવવાનો વધારે શોખ હોય કે જ્યાંથી જ્ઞાન મળે ત્યાંથી તે જ્ઞાન મેળવી લે. પછી આવે છે 4 નંબર, તો કે તેના સ્વામી છે રાહુ. જે માણસોનો જન્મ 4, 13, 22 અને 31 તારીખે થયો હોય તે લોકોનો સ્વામી થાય રાહુ. રાહુ એટલે તે માણસોનો સ્વભાવ આમ થોડોક ચાલાક જેવો હોય. રાહુનો સ્વભાવ એવો છે કે આમ તે થોડોક ચાલાકી દેખાડે. પછી આવે છે 5 નંબર, તો કે તેનો સ્વામી છે બુધ. એટલે કે જે માણસોનો જન્મ 5 તારીખ, 14 તારીખ અને 23 તારીખે થયો હોય તે લોકો મૂલાંક 5વાળા ગણાય.
મૂલાંક 5નો સ્વામી બુધ છે, એટલે આ લોકોનો જે સ્વભાવ છે તે બુધ જેવો જ હોય છે. એટલે તે લોકો વધારે પડતા તેની જે લાઈફ હોય છે તે આમ બેલેન્સમાં હોય છે, આમ તેનું મન હોય છે તે બેલેન્સમાં હોય છે, વધારે આમ ચિંતાવાળા નથી હોતા, વધારે સાવ આમ બોરિંગ પણ નથી હોતા, બધું બેલેન્સમાં હોય તે લોકોનું. પછી આવે છે મૂલાંક 6. તો કે જે માણસોનો જન્મ 6 તારીખ, 15 તારીખ અને 24 તારીખ હોય છે તેનો સ્વામી હોય છે શુક્ર. શુક્ર છે એટલે આ લોકોને આમ બધું ભૌતિક વિલાસ વધારે ગમતું હોય છે, જેમ કે ગાડી, બંગલો, પૈસા. આ લોકો આમ જેવું તેવું ન ચલાવી લે. પછી આવે છે નંબર 7, એટલે કે જે માણસોનો જન્મ 7, 16 અને 25 તારીખે થયો હોય છે તે લોકો મૂલાંક 7 વાળા ગણાય. આ લોકોના સ્વામી હોય છે કેતુ. કેતુ એટલે એક એવો ગ્રહ છે કે આ માણસોને આમ વધારે પડતો શોખ નથી હોતો ગમે તે વસ્તુમાં, પણ જ્યારે એક વસ્તુને તે પકડી લે તો તેને પાછળ પડી જાય અને જ્યાં સુધી તેને તે પ્રાપ્ત ન થાય ત્યાં સુધી તેની પાછળ જ પડ્યા રહે. આ લોકોના આમ એક ટાઈપનો જિદ્દી સ્વભાવ હોય છે. અને સાથે સાથે કેતુ છે તે જ્ઞાનનો પણ કારક છે, તમને જ્ઞાન પ્રાપ્ત કરાવે. અને આ લોકોનો સ્વામી હોય છે શનિ. શનિ એટલે આ માણસો આમ વધારે ડિસિપ્લિનવાળા હોય, આમ વધારે જે તેની લાઈફ છે તેને સિરિયસલી જીવતા હોય છે. આમ વધારે બહુ મોજ નહીં, બહુ વધારે મસ્તી નહીં, તેને બસ એમ નક્કી કરી લીધું કે આપણે પ્રગતિ કરવી છે તો બસ પ્રગતિ જ કરે, પછી આમ કંઈ મસ્તી બસ્તી કરવાની ન આવે. અને મૂલાંક 8વાળા હોય છે તેને નાની ઉંમરથી જ આમ વધારે પડતો સંઘર્ષ કરવો પડતો હોય છે, તેના લીધે તે ચાલાક પણ બની જાય છે. પછી આવે છે મૂલાંક 9. જે માણસો 9, 18 અને 27 તારીખે જન્મેલા હોય તેનો મૂલાંક 9 ગણાય અને તેનો સ્વામી છે મંગળ. મંગળ એટલે તે લોકોનો સ્વભાવ એવો હોય કે ત્યાં વધારે પડતા ગુસ્સાવાળા હોય અને કાર્મિક હોય, એટલે તેને પોતાના કામથી કામ જ હોય, બીજાના કોઈ સાથે બહુ કંઈ લપકાપ ન હોય. તો આવી જ રીતે મેં તમને મૂલાંક અને ભાગ્યાંક કાઢતા શીખવાડ્યા. હવે તમે સમજી ગયા કે તમારી જે જન્મ તારીખની અંદર જે મૂલાંક આવ્યો, જે ભાગ્યાંક આવ્યો, તેના સ્વામી કોણ કોણ છે. જેમ કે તમારો 4 તારીખે જન્મ થયો હોય તો તેનો થયો રાહુ. હવે રાહુ એક ગ્રહ એવો છે કે તમને આમ સંતોષ ન અપાવે દરેક વસ્તુમાં. આમ તમને એમ થઈ જાય કે હા બરાબર છે, પણ 100% તમને સંતોષ ન અપાવે. તો એના માટે તમારે તેની અંદર ગુરુ રાખવો પડે, એટલે કે 3 નંબર એડ કરવો પડે. આવી જ રીતે અલગ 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 રેમેડીઝ તમારે એડ કરવી પડે. કારણ કે રાહુ આવી જાય તમારી જન્મ તારીખની અંદર, ઘણીવાર કેતુ આવી જાય, ઘણીવાર શનિ આવી જાય. તો આ બધા ગ્રહ એવા છે કે તમને આમ જીવનને સંઘર્ષમય બનાવે.
તો આ જે દુઃખ આવે જીવનની અંદર તેને આપણે દૂર કરવું હોય તો આપણે આની બધી રેમેડીઝ કરવી પડે, એટલે ન્યુમરોલોજીનો સહારો લેવો પડે. આ જે મેં તમને નવે નવ મૂલાંક અને ભાગ્યાંકનું કીધું, આનું હું ડીપની અંદર એક એક તારીખનું તમને હું કહીશ કે પહેલી જે મૂલાંક છે તેનું પ્રોપર ડીપની અંદર શું છે, તેની રેમેડીઝ શું છે, સોલ્યુશન શું છે, ઇન શોર્ટ એમ. તો તમે મારો વિડીયો જોતા રહેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બધાને શેર કરજો કે આ નોલેજ હવે મેં એવું સ્ટાર્ટ કર્યું છે jyotish ઉપર કે આપણે આમ જે બધા આમ સંઘર્ષ કરે છે તેને ઇઝી બનાવવાનો અને જેટલે બને એટલું વધારે પ્રગતિ બધા માણસો કરે તે માટે હું હવે jyotish શાસ્ત્રો પર વિડીયો બનાવું છું. તો બધાને તમે આ વિડીયો શેર કરજો. જય માતાજી, રાધે રાધે.